મારું નામ પાર્થ ગાડિયા છે. અત્યારે હું મારુતિ ઓફ ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટમાં અત્યારે એમ્બ્રોઇડરી ડિઝાઇનનો કોર્સ કરી રહ્યો છું, જે હમણાં પતવાનો છે. આની પહેલાં હું ઇન્ટિરિયર ડિઝાઇનર હતો, આર્કિટેક્ટ બી અત્યારે છું જ. બંને કામ હું પેરેલલી કરું છું, પણ આ ફિલ્ડમાં એટલે ચૂઝ કરી કે કેવું કે મારા ફાધરનો બિઝનેસ છે જ ઓલરેડી, textile બિઝનેસ. પપ્પાએ મને સજેશન આપ્યું કે તું ફ્યુચરમાં આ ફિલ્ડમાં આગળ વધે, મારી ફિલ્ડમાં, તો મને બી સપોર્ટ રહે ફ્યુચરમાં. એટલે મેં આ ચૂઝ કર્યું અને એમ્બ્રોઇડરી ડિઝાઇનમાં મેં કોર્સ એના સજેશનથી જ ચાલુ કર્યો છે અને હાલ હું અત્યારે ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટમાં કોર્સ કરી રહ્યો છું. ત્યાં ડિઝાઇનરો આવે છે, એણે સજેસ્ટ કર્યું કે નિયર બાય એરિયામાં જ છે. આ જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન છે એ નાના વરાછાના ઢાળ પર છે, નિયર બાય એરિયા છે, મને ઇઝી પડે છે અહીંયા આવવા માટે અને મારો ટાઈમ બી બચે છે અહીંયા આવવા માટે. તો મને મારું જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન છે એમાં મને સજેશન આપ્યું કરવા માટે, જ્યાં મારા ખાતા ઓલરેડી ડિઝાઇનરો આવે જ છે એણે.